somvati amavas ક્યારે છે અને ત્યારે શું ઉપાય કરવો જોઈએ, ચાલો જાણીએ. આ દિવસે અમાવસ સોમવારે આવે છે. આ વર્ષની અમાવસ અંતિમ અને સૌથી મોટી અમાસ છે. માનવામાં આવે છે કે આ દિવસે કરેલા ઉપાયોથી પિતૃદોષ શાંત થાય છે, આરોગ્ય મળે છે, ગ્રહ ક્લેશ દૂર થાય છે અને ધનમાં વૃદ્ધિ પણ થાય છે. સોમવતી અમાવસના મુખ્ય ઉપાય: પીપળાની પૂજન કરવી જોઈએ. આ દિવસે પીપળા વૃક્ષની પૂજા કરો, દૂધ, પાણી અને કાચો દૂધ ચડાવો અને 108 પરિક્રમા કરો. પરિક્રમા કરતી વખતે ઓમ નમઃ શિવાય અથવા ઓમ વાસુદેવાય નમઃ જાપ કરો. બીજું, pitru તર્પણ કરવું. પિતૃનું તર્પણ કરી જલ અર્પણ કરવું, તેથી પિતૃઓ શાંત થાય છે અને એમના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. ત્રીજું, દાન પુણ્ય. ગરીબ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદોને અનાજ, કપડાં, ઘી, તલ અથવા કાળા ચણાનું દાન જરૂર કરવું જોઈએ. ચોથું, સ્નાન, જાપ, ગાયત્રી મંત્રના અથવા મહામૃત્યુંજયના મંત્રના જાપ કરવા જોઈએ, એ શુભ માનવામાં આવે છે. પાંચમું, દૂધ અર્પણ કરવું જોઈએ. શિવલિંગ ઉપર દૂધ, મધ અને જળથી અભિષેક કરવું જોઈએ, સાથે રુદ્રાભિષેક કરવું જોઈએ. છઠ્ઠું આવે છે, સોમવતી અમાવસના દિવસે વ્રત રાખવું જોઈએ. સોમવતી અમાવસમાં વ્રત રાખવાથી સુહાગનીઓને અખંડ સૌભાગ્ય મળે છે. આ દિવસે ખાસ કરીને સ્ત્રીઓને 16 શૃંગાર કરીને પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. નદી, તળાવ અને કુંડમાં સ્નાન કરવું જોઈએ, તેથી પાપનો ક્ષય થાય છે. ગાયત્રી મંત્ર અથવા મહામૃત્યુંજયના મંત્રના જાપ કરવા જોઈએ, શુભ માનવામાં આવે છે. તો ટૂંક સમયમાં somvati amavas આવી રહી છે અને અમાવસ પહેલા આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય પિતૃદેવ જરૂરથી લખી દેજો.